મોઢાને આપણે રૂપ અને સ્વરૂપમાં ફરક છે. जीव जो है वो रूप को देखता है, लेकिन मेरा महादेव स्वरूप देखता है, रूप नहीं देखता। મહાદેવની આગળ બધા દેવતાઓ રૂપાળા, ખૂબ જ રૂપાળા આગળ જતા હતા. એમાં કોકે આવીને હાંસી ઉડાવી. વર કરતા તો જાનૈયા રૂપાળા વધારે છે, પણ એને મૂર્ખોને ખબર નથી કે આ જાનૈયો એવડો રૂપાળો છે કે જો ભસ્મ લગાડવાનું બંધ કરે ને તો કંઈ બીજું કોઈ જોયા દેખાય જ નહીં, એટલું ભગવાન મહાદેવનું. કર્પૂર ગૌરમ કરુણાવતારમ. ભગવાન મહાદેવ કર્પૂર જેવા, કપૂર જેવા ગૌર વર્ણના છે. એ ભગવાનનું સ્વરૂપ છે કર્પૂર ગૌર. બીજું આવ્યું કરુણા અવતાર. કરુણા અવતારનો મતલબ થાય એ એનો સ્વભાવ છે. કરુણા કરવી ન પડે મહાદેવે, એ સહજ થઈ જાય, એનો સ્વભાવ છે. ઘણા લોકોને સ્વભાવની અંદર સારી વાતો ભણેલી હોય, ઘણાને સ્વભાવમાં જ ખીજ ભરેલી હોય, ખીજ જ ઘેરા રાખે. બોલો નારાયણ. તો હમારા સ્વભાવ હમ કેસે કરે? શાંત કરે, મહાદેવ કી તરહ. મહાદેવના ભક્તો પણ ભોળા હોય, મહાદેવના ભક્તો પણ શાંત હોય. મહાદેવના ભક્ત આપણે આપણી જાતને કેવરાવીએ, જો ક્રોધ નાકની દાંડીએ હોય તો સમજવું કે હજી ક્યાંક ખામી છે. નારાયણ, ક્રોધ ન હો જીવન મેં.